ઝઘડિયાના પત્રકાર પર એક માફિયાએ હુમલો કરવાના વિરોધમાં પત્રકારોનું જિલ્લા કલેક્ટરને આવેદન ભરૂચ જિલ્લાના ઝઘડિયાના પત્રકાર જયશીલભાઈ પટેલ પર ગોવાલી ગામના અને રાણીપુરા ગામ નજીક નર્મદા નદીમાં નાવડી અને મશીનના ઉપયોગથી રીતે કાઢવાની પ્રવૃત્તિ કરતા દેવાંગ પાટણવાડિયા નામના ઈશમે હુમલો કરતા તે બાબતે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી આ દરમિયાન આજરોજ પત્રકારો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદન આપીને પત્રકાર પર હુમલો કરનાર દેવાંગ ઉર્ફે લાલોશ્વર પાટણવાડિયા પર કડક કાર્ય કરવામાં આવે તેવી માંગ કરી છે કાર્યવાહી કરવામાં આવી હતી પત્રકાર જયશીલ પટેલ પર હુમલો કરવાની ઘટના બની તે સમયે ઘટના સ્થળે કેટલાક અધિકારીઓ પણ ઉપસ્થિત હતા છતાં તેમની હાજરીમાં પણ એક રીતી માફિયાએ પત્રકાર પર હુમલો કર્યો તે બાબત પણ આશ્ચર્યજનક ગણાય છે પત્રકારો દ્વારા ઝઘડિયા નાયબ પોલીસ અધિક્ષક ઝઘડિયા પ્રાંત અધિકારી તેમજ ઝઘડિયા પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આવેદનની નકલ આપીને તાકીદે આરોપીને ઝડપી લઈ તેના વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી છે તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી મોટા પાયે રેતી ઉલેછવાનું ચાલી રહ્યું છે નદીના નાવડી મૂકીને મશીન અને પાઇપ દ્વારા રેતી કાઢવું ગેરકાયદેસર હોવા છતાં તાલુકામાં નર્મદા કાંઠા વિસ્તારના ગામોએ આ ગેરકાયદેર પ્રવૃત્તિ બે રૂપટૂક ચાલી રહી છે

દેખડો તોડી ફૂટવાલ જેવા સાધનથી પાઇપ વડે એન્જિન મૂકી ગેરકાયદેસર રીતે પાણી સાથે રેતી ઉલેચવાનું કાર્ય કરવામાં આવતું હતું ગત વર્ષ પણ આ કાર્ય કરવામાં આવેલું અમુએ ભૂસ્તર વિભાગને અને જવાબદાર તંત્રને જાણકારી આપી છાપામારી થઈ હતી એ દરમિયાન પણ એમનો બધો માલ જપ્ત થયો હતો ચાલુ સાલે ફરીથી ગત પચીસ તારીખના રોજ ગોવાલી ગામના દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા ઠાકોર નાઓ દ્વારા મોટા મશીનો નાવડી બાજ પાઇપો વગેરે લાવી નર્મદા નદી અને અમારા ખેતરોની વચ્ચે જે પ્રોટેક્શન વોલનું કામ કરતી એવી દિવાલો જેને ભેખડ કહીએ ભેખડ તોડી અને સીધું નર્મદાના વહેતા પાણીની અંદરથી પાઇપલાઇન દ્વારા પાણી સાથે રેતી ઉલેચવાનું કાર્ય કરવાની તજવીજ હાથ ધરેલી જેના માટે એ લોકોએ ટેસ્ટિંગ પણ કર્યું હતું આ વાત મારા અને અમારા ગામના ખેડૂતોના ધ્યાને આવતા અમોએ અઠાવીસ તારીખે જિલ્લા કલેક્ટરશ્રી કચેરીએસપી કચેરી ભૂસ્તર વિભાગ અને ઝઘડીયા પીઆઈ ને આ બાબતે જાણ કરી હતી એના બીજા દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે અમો સ્થળ તપાસ ગયા હતા મને જાણકારી થઈ કે ભાઈ આ રીતે એ લોકો એક્ટિવિટી કરે છે તો અમે ત્યાં સ્થળ પર ગયા તો એને ભેખડો તોડી અને પાઇપલાઇન લંબાવી રીતી ખનન કરવાની પ્રક્રિયા ચાલુ કરી હતી અમે તે સમયે ફોટોગ્રાફી કરી અને જવાબદાર ભૂસ્તર અધિકારી ઝઘડિયાના પીઆઈ અને પ્રાંત અધિકારીને કોલ કર્યો હતો પરંતુ તેઓએ રિસ્પોન્સ ન આપ્યો હતો ત્યારબાદ અમે કમિશનર ગાંધીનગરને જાણ કરી હતી અને થોડા સમયની અંદર ઝઘડિયા મામલતદારના સર્કલ તથા તેમનો સ્ટાફ આવ્યો હતો તે દરમિયાન અધિકારીઓ અને એકસો બારના પોલીસ કર્મચારીઓની હાજરીમાં જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતો દિવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા ઠાકોર ના હોય અધિકારીઓ સાથે આવીને તેની વાતચીત શરૂ કરી હતી કે આ મારું છે આમ તેમ એની વાત પૂરી થયા બાદ મેં મારા મારી વાત અધિકારીઓને કરી હતી કે આને જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રવૃત્તિ કરી છે નર્મદાના નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપલાઇન નાખીને તો એની પાસે તમે પાસ પરમિટ માગો અને જે વાહનો એ લાવીને અહીંયા મૂક્યા છે તેના ડોક્યુમેન્ટ માગો તો એ એકદમ ઉશ્કેલાઈ જઈ અને મારી પર હુમલો કર્યો હતો હુમલાની અંદર એણે મારું ગરું દબાવી દીધું હતું અને પાછળ ભેખર સાથે દબાવીને પિસ્તાલીસ થી સાહીઠ સેકન્ડ સુધી એણે મારું ગરું દબાવી રાખ્યું હતું મારી સાથેના જે અન્ય ખેડૂતો હતા બે ત્રણે એમને ખૂબ છોડાવવાનો પ્રયત્ન કર્યો છતાં પણ એ ન છોડી છોડાવી શક્યા આખરે છેલ્લે વધુ લોકોએ આવીને મને મારમાંથી બચાવ્યો હતો તો મારું કહેવાનું એવું છે કે જો આ અધિકારીઓ ત્યાં હતા ને આટલી ક્રૂરતાપૂર્વક એને મને જીવ લેવાનો પ્રયત્ન કર્યો તો આવા સામે કાર્યવાહી થવી જોઈએ તે બાદ મેં ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધમાં ફરિયાદ પણ નોંધાવી હતી અને ભૂસ્તર વિભાગે એનો પંચાવન લાખ જેટલો મુદ્દા માલ પણ જપ્ત કર્યો હતો અમે અમે જિલ્લા સમાહર્તા એવા કલેક્ટરશ્રી પાસે આજે આવેદન પત્ર એટલા માટે આપવામાં આવ્યા છે કે દેવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયા નાવો એનો ઇતિહાસ ક્રિમિનલ છે અગાઉ પણ એની પર મહિલા સાથે દુષ્કોના કેસમાં એને સજા થઈ છે ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્રણ થી ચાર એની પર ફરિયાદ થઈ છે અને મારી પર જે હુમલો કર્યો એમાં ત્રણસો જૂની ત્રણસો સાતની કલમ એટલે કે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો થાય અને તેની પાસા હેઠળ ધરપકડ થાય એવી અમારી માંગણી છે